જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત અર્જુન મહારાજની વાણી છે અને આ દેહની અંદર, શરીરની અંદરનું બધું છે, જેને ઘટ રામાયણનું નામ આપવામાં આવે છે. ઘટ એટલે દેહની અંદર રામાયણ, એના વિશેની આ વાત છે. કહે છે, આત્મા રામ માય રામજી પ્રગટિયા, લક્ષ લક્ષ્મણજી લખાયા, ભેદને શબ્દ એવા ચતુર શિરોમણી, ભરતને શત્રુઘ્ન ભાયા. હવે અહીંયા સંત અર્જુનજીએ આત્મા રામ માય મતલબ આત્માની અંદર પરમાત્મ રામ પ્રગટ્યા. આત્મારામ માય મતલબ અંદર રામજી પ્રગટ્યા, એટલે આત્મરામની અંદર પરમાત્મ રામ પ્રગટ્યા, એમ ન્યા પ્રગટ થયો. આત્મ જ્ઞાન પ્રાપ્ત થયા પછી પરમાત્મ જ્ઞાન પ્રગટ કરવાનું કહે છે. કોણ? સંત અર્જુનજી, કે આત્માને જાણ્યા પછી જ તમે પરમાત્માને જાણી શકો છો અને આત્મા પૂર્ણ અવસ્થામાં આવી જાઓ પછી એ આત્માની અંદર પરમાત્મા રામ પ્રગટ થાય છે. પણ ક્યારે થાય છે? કહે છે લક્ષ લક્ષ્મણજી લખાયા. લક્ષ જેમ લક્ષ્મણજીનું હતું તેવી જ રીતનું તમારું લક્ષ એક જ હોવું જોઈએ. જેમ લક્ષ્મણનું લક્ષ હતું, લક્ષ પ્લસ મન, જેનું મન એક જ આત્મરામ ઉપર લાગી ગયું હતું અને એ મન ત્યાં સ્થિર થઈ ગયા પછી આત્મરામની અંદર પરમાત્મ રામ પ્રગટ થાય. તો લક્ષ પાકું હોવું પડે, લક્ષ સાચું પાકું અને એક જ હોવું પડે. તો અહીંયા લક્ષને લક્ષ્મણજી કહેવામાં આવ્યા છે અને પરમાત્મ રામને રામ કહેવામાં આવ્યા છે અને આત્મ રામને આ પણ રામ કહેવામાં આવ્યા છે. તો આત્મ રામ માય રામજી પ્રગટ્યા, એટલે આત્મ રામની અંદર રામજી એ પરમાત્મ રામજી પ્રગટ્યા. ભેદને શબ્દ એવા ચતુર શિરોમણી, ભરતને શત્રુઘ્ન ભાયા. અહીંયા ભેદને ભરત કીધા છે. ભેદ ખુલે તો જ ખબર પડે ને. પહેલાં તો આત્માનો ભેદ ખોલવો પડે, એક રહસ્ય છે જે ગુમનામ છે, એ ભેદ ખુલી જાય તો જ એ આત્મરામને જાણીને પછી પરમાત્મને જાણી શકો. અને શબ્દ એવા ચતુર શિરોમણી શબ્દ છે એને શત્રુઘ્ન કીધો છે. સાચા શબ્દ સિવાય અન્ય શબ્દો છે એ બધા મનુષ્યના શત્રુ છે. જે માયાવી શબ્દો છે ને એ મનુષ્યના શત્રુ છે. શત્રુઘ્ન, શત્રુનો ધ્વંસ કરી નાખે, શત્રુનો ઘંટારો કરીને કાઢી નાખે, મારી નાખે, શત્રુરૂપી વિચારોનો, તેને શત્રુઘ્ન કીધા છે. અને સાચો જે શબ્દ છે તેને શત્રુઘ્ન કીધા છે. ભરતને અહીંયા ભેદ કીધો છે, કારણ કે ભરત અને રામજી વચ્ચે એક બહુ મોટો ભેદ હતો, કારણ કે ભેદ એ જ ભક્તિનો ભેદ હતો અને ભરત એ ભક્તિનું પ્રતીક પણ છે. સુરતા નારી સતી સીતા કહાવે, મન હનુમાન મનાયા, નીલને વારી એવા વંચરવારું ભક્તિની સૈન્ય ભણાયા. વાહ. હવે મિત્રો, અહીંયા સુરતા નારી સતી સીતા કહાવે, અહીંયા સુરતાને સતી સીતા કહી છે. મિત્રો, દોઢ બે વર્ષ પહેલાં એક ઘટ રામાયણ ખોલેલ છે, એમાં ઉલ્લેખ કર્યો તો મેં, એક સુરતા છે એ જ સીતા છે અને પરમાત્મ છે તે રામ છે. તો અહીંયા સુરતા નારી સતી સીતા કહાવે. જે સુરતા છે મિત્રો તેને સતી સીતા કીધી છે. સતી એ સુરતા છે અને જતી એ પરમાત્મ રૂપી રામ છે. તો સુરતાનો એક અર્થ સોહમ શબ્દ પણ થાય, સુરતાનો અર્થ આત્મા પણ થાય, ઘણા જીવ પણ કહે છે, ચૈતન્ય શક્તિ પણ કહે છે. તો અહીંયા આત્માને એ તમે સીતા સતી કહી શકો છો અને સોહમ શબ્દને પણ સીતા સતી કહી શકો છો અને સુરતાને ધ્યાનને પણ સીતા સતી કહી શકો છો. પણ કઈ સુરતા સતી કહેવાય? જે જતી રૂપી પરમાત્મ રામને છોડીને અન્ય જગ્યાએ જે ભટકતી હોય તેને સતી ન કહેવાય. સતી તો જતી રૂપી પરમાત્મ રામ સાથે જ જોડાયેલી એ સુરતા સતી છે. મન હનુમાન મનાયા. હવે અહીં મનને હનુમાનજી ગણ્યા છે.
તો કયા મનને હનુમાનજી કીધા છે? મન બે છે, એક ચેતન એક અવચેતન. તો અવચેતન મન જે છે, જે સંકલ્પ વિકલ્પો કરતું હોય છે, તે અવચેતન મનની અંદરથી અહંકાર નાશ થઈ જવો પડે. હનુમાન, હનુ એટલે હણવું, માન એટલે માન મોટા અહંકાર. આ અહંકારનો નાશ થઈ જાય ત્યારે એ મનરૂપી હનુમાન, અવચેતન મનરૂપી હનુમાન રામજીની જ આજ્ઞા કરે, રામજીની જ આજ્ઞાનું પાલન માને અને એનું કામ કરે. અને રામજી એ જ હનુમાન રૂપી અવચેતન મન પાસે બધું કાર્ય કરાવતા હોય છે. પણ અહંકાર રહિત જે અવચેતન મન છે તેને અહીંયા હનુમાનજી કીધું છે. અને એ હનુમાન રામની આજ્ઞાનું જ પાલન કરે છે, અન્ય આજ્ઞાઓનું કોઈનું પાલન કરતા નથી. તે છે સાચા હનુમાન. એ સાચા હનુમાન રૂપી અવચેતન મન એ રામજીની જ સેવામાં સતત લય રહેતું હોય છે. અને રામજીની જ સેવા સિવાય એને બીજું કાંઈ ગમતું જ નથી, પસંદ જ નથી, ક્યાંય ભટકતું જ નથી એ અવચેતન મન. તેને મન હનુમાન મનાયા કીધું છે અહીંયા અર્જુનદાસે, સંત અર્જુને. નીલને વારી એવા વંચર વારું. હવે નીલ અને વારી, જે નીલ છે, બાલી છે, એવા વંચરના જેટલા કાંઈ છે વારું રહેનારા, એ ભક્તિની સૈન્ય ભણાયા. એ બધા ભક્તિની એક સૈન્ય કહેવાના. ભક્તિની સેના કેવી રીતે હોય? ભક્તિની તો ઘણી સેના છે. મનન, ચિંતન, ધ્યાન, ધારણા, શ્રદ્ધા, વિશ્વાસ, સત્સંગ, હે જ્ઞાન, વૈરાગ, આ ભક્તિની સેના છે બધાએ. અત્યારે લોકો બાયણે સેના ઊભી કરે છે, બાયણે સંગઠન મોઢું ઊભું કરે છે. પાંચ તત્વનું શરીરનું ચેલી ચેલા મૂંડી મૂંડીને શું કરવું? હવે અહીંયા ભક્તિની સેનાની વાત છે, ભક્તિની ફોજની વાત છે, ભક્તિનું સંગઠનની વાત છે. લોકો બાયણે સંગઠન ઊભા કરવા માંડ્યા. ક્યાં થયું બધું? માયામાં થયા ને. ભક્તિનું તમે સંગઠન ઊભું કરો, સૈન્ય મતલબ સંગઠન, ભક્તિની આખી ફોજ ઊભી કરો, એ સાચી સેના છે. બાહિર સેના તો માયાવી છે, બાહિર ફોજ સંગઠન તો માયાવી છે. વાહ, માયાનો ગઢ છે સોનાની લંકા.
હવે આમાં જે માયાનો ગઢ છે એને સોનાની લંકા કીધી છે મિત્રો. માયા ગઢે સોનાની લંકા છે. સોનાની બેડી એક ફેરે લાગી જાય ને મિત્રો, અતિ કઠિન છે એને તોડવી એમ. સોનું સરવાળે માયામાં જ આવે ને, તો આ માયાનો ગઢ છે સોનાની લંકા. આ સોનાની જે લંકા છે ને એ આખી માયાનો ગઢ છે, જેના અહંકારી રાવણ રાજા. એ માયાની અંદર જે અહંકાર છે એ જ રાવણ રાજા, એ જ રાવણ રાજા છે. માયામાં રચ્યો પચ્યો રહેતો હોય ને અહંકારી થઈને ફરતો હોય, મારા જેવું કોઈ નહીં, હું હું મેં મેં, મારા જેવું કોઈ જ્ઞાની જ નહીં, હું જ સર્વશ્રેષ્ઠ જ્ઞાની, મારી પાસે જ મુક્તિ મોક્ષ છે, બીજા પાસે નથી. આવું જે સમજે છે, આવા શબ્દો જે બોલે છે, આવા વિચારોને લઈને જે રખડે છે તે જ રાવણ છે. કારણ કે એ માયા ગઢનો હે સ્વામી છે, માયાના ગઢની લંકાનો, જેના અહંકારથી રાવણ રાજા, એ માયાના ગઢની લંકાનો આ અહંકાર રાજા થઈને બેઠો છે. અહંકાર તૂટ્યા વગર ખબર ન પડે. બુદ્ધિ મંદોદરી બહુ સમજાવે, અંતે લંકા લૂંટાયા. બુદ્ધિ મંદોદરી, મંદોદરીને પણ મિત્રો એક સતીની ઉપમા આપવી છે ઘણા લોકોએ. તો બુદ્ધિ કઈ બુદ્ધિ? સતબુદ્ધિ, સન્મતિ. આ સતબુદ્ધિ જે મંદોદરી છે બહુ સમજાવે છે અહંકાર રૂપી રાવણને કે ભાઈ આ ન કરાય, છોડી દો. છતાંય અહંકારી રાવણ સદબુદ્ધિરૂપી મંદોદરીની વાતને માનતો નથી ને પછી અંતે લંકા લૂંટાય, અંતે પછી લંકા આખી લૂંટાઈ જાય, ખતમ. આળસ નિંદ્રા કુંભ વિભીષણ રાવણના દોનું ભાયા, ભાવ કભાવે રામને મળ્યા લંકા વિભીષણ પાયા. આળસ અને નિંદ્રા, આળસ અને નિંદ્રાને અહીંયા કુંભકરણ કીધો છે. આળસ અને નિંદ્રા કુંભ, એને કુંભકરણ કીધો છે. જે આળસમાં નિંદ્રામાં હૂતો જ રહેતો હોય ને મોહમાયાની, એને કુંભકરણ કીધો. વિભીષણ રાવણના દોનું ભાઈ, અને વિભીષણ એ રાવણના ભાઈઓ જ હતા, પણ વિભીષણ એ રામની ભક્તિમાં લાગી ગયા હતા. આળસ નિંદ્રા કુંભ વિભીષણ રાવણના દોનું ભાયા, ભાવ કભાવે રામને મળ્યા લંકા વિભીષણ પાયા. કારણ કે એક વિભીષણ ભાવથી મળે છે રામને અને એક કુંભકર્ણ જેવો કભાવથી મળે છે રામને. બરાબર? ભાવ અને કભાવે રામને મળ્યા. એક ભાવ વિભીષણ ભાવથી મળ્યો અને કુંભકર્ણ કભાવથી મળ્યો.
તો ભાવ પાસે જ, ભક્તિ પાસે જ હે ભગવાન હોય છે. કભાવમાં તો ભગવાન કોઈ દિવસ હોય જ ન શકે. લંકા વિભીષણ પાયા, તો એ લંકા છેલ્લે વિભીષણને પ્રાપ્ત થાય છે, પરમાત્મ રૂપી લંકા. લૌકિક લંકાનો પણ લાસ્ટમાં વિભીષણ રાજા બને છે અને અલૌકિકનો પણ એ જ રાજા થાય છે. વિભીષણ પાયા મતલબ કારણ કે રામની ભક્તિ કરતા હતા તો એને તો હે ભગવાન આપી જ દે બધું પોતાના ભક્તને. ફરતો સમુદ્ર સંસાર કહીએ માય લંકા બેટ બનાયા. ફરતો આ જે સમુદ્ર છે લંકાની, ફરતો સમુદ્ર છે ને, સમુદ્રની વચ્ચોવચ્ચ લંકા છે ને, તો એ ફરતો સમુદ્ર સંસાર કહીએ. ફરતો જે સમુદ્ર છે એ એક સંસાર કીધો છે ને, માયારૂપી સંસાર ભવસાગર કીધો છે. માય લંકા બેટ બનાયા, એની અંદર લંકા જે છે એક બેટ છે, કારણ કે લંકા એક બેટ છે. મિત્રો, આ વાત સારી છે. અર્જુન અયોધ્યા અમરપુરી રામનું ઠામ ઠરાયા. સંત અર્જુન કહે છે કે જે અયોધ્યા છે તે અમરપુરી છે, એ જ અમરધામ છે, પરમાત્મ રામનું રામનું ઠામ ઠરાયા. એ જ પરમાત્મ રૂપી રામનું ઠામ છે, એનું ઠેકાણું છે રહેવાનું અમરપુરી, એ જ અયોધ્યા છે. પરમાત્મ રામનું, પરમાત્મ રામમાંથી આત્મરામ, આત્મરામમાંથી મનરામ ને મનરામમાંથી શરીરરામ. તો અત્યારે હાલમાં પણ અયોધ્યાની અંદર શરીરરામ છે. હે ચોથા શરીર રામને પણ પૂજવામાં આવે છે. તમે વિચાર કરો, નીચેનું શરીર રામ, એની ઉપર મનરામ, એની ઉપર આત્મરામ, એની ઉપર પરમાત્મ રામ. તો સરવાળે પરમાત્મ રામમાંથી જ આ બધું સર્જન થયું છે. પણ જે સત્યના રસ્તે ચાલી ગયા છે મિત્રો, એના શરીર રામને પણ લોકો પૂજે છે. શરીર રામને પૂજે એટલે મનરામ સ્થિર થાય, પછી મનરામ સ્થિર થતાં એ આત્મરામ તરફ આગળ વધે, પછી આત્મરામ રૂપી અવસ્થામાં જ્યારે આવી જાય ત્યારે પરમાત્મ રામ તરફ આગળ વધે છે. આવી રીતે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરે છે મિત્રો. તો બોલો મિત્રો પ્રેમથી, સંત અર્જુનજીની જય, ગુરુ રણછોડ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.